યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે થોડોક વિડીયો શૂટિંગ કરવામાં થોડોક અવાજનો પ્રોબ્લેમ થતો. આમ તો અવાજ વ્યવસ્થિત આવતો, પણ જ્યારે ખેતરમાં આપણે કંઈ શૂટ કરતા હોય ત્યારે થોડોક પવનનો અવાજ વધી જતો, આપણે કંઈ બોલીએ બરોબર આવતો નહીં. એટલે એના માટે આપણે એક માઇકનો ખર્ચો કર્યો છે. આપણે ફ્લિપકાર્ટમાંથી મંગાવેલું છે અને આપણે અનબોક્સિંગ તો કરી નાખ્યું, કેમ કે આની અત્યારે હવે થોડીક પોલિસી ફરી ગઈ છે કે જ્યારે આ ડિલિવરી મેન આવે ને બોય, ત્યારે એની પાસેથી આપણે અને અનબોક્સિંગ કરીને જોઈને જ લેવાનું, કેમ કે આમાં હવે રિપ્લેસ નથી આપતા, રિફંડ નથી આપતા. કંઈ કંપની ફોલ્ટ હોય ને તો રિપ્લેસ કરી આપે, એના માટે એટલે આપણે આ ડિલિવરી બોય પાસેથી ઓપન કરીને જ લેવાનું. એટલે આપણે આ બધું જોઈ લીધી. હવે આને આપણે છે ને મોબાઈલમાં કઈ રીતનું કનેક્ટ થાય એ આપણે જોવું અને અવાજ કેવો આવે એ આપણે બધું આજના વિડીયોમાં હું તમને બતાવીશ. આની અંદર પહેલાં એક આ મેનુની કાપલી આપી છે. આ કેટલામાં આવ્યું એ આપણે આગળ જોઈએ પછી. ફ્લિપકાર્ટમાંથી મંગાવેલું છે. આની અંદર તો કંઈ બીજું છે નહીં, ચાર્જિંગ કેબલ છે ને આઈફોનની આપણી ટાઈપ સીમાં કનેક્ટ થાય એનું છે. બરાબર. આ રીતનું અંદર પહેલાં બોક્સ આવ્યું. બોક્સની અંદર ત્રણ સ્પેર પાર્ટ છે, બે માઇક છે અને એક એનો આ રિસીવર છે. બરાબર. પછી આ માઇક, બે માઇક આવે. હવે માઇકની અંદર પણ ચાર્જિંગ કરવાની સિસ્ટમ છે. ટાઈપ સી પિનથી ચાર્જિંગ આને પણ કરી શકાય. આ બે એની રીતના આવે. અને જ્યારે આનો આપણો ઉપયોગ ન કરવો હોય ત્યારે, જ્યારે બંધ હોય ત્યારે અહીં નીચે આપણે ટાઈપ સી પિન લગાવી એટલે એની મેળે ચાર્જિંગ થયા કરે. આમાં નાની એવી બેટરી આવે. એક આની અંદર એ ટાઈપ સી બોક્સ આવે છે જો અવડો. એ શા માટે ઉપયોગ આમાં જો કે આને ચાર્જિંગની જરૂર ન હોય, આ તો ડાયરેક્ટ આપણું મોબાઈલના પાવરથી જ આનું બધું કામકાજ થાય. હવે આ છે ને એક જો આપણો આ માઇક છે ને એક વિવો, ઓપ્પો અને રિયલમી એવા 3-4 મોડલ છે ને, એ ડાયરેક્ટ તમારે આની અંદર જઈ કનેક્ટ કરી અને સેટિંગમાં જઈ અને ઓટીજી ચાલુ કરો એટલે આ કનેક્ટ થઈ જાય. બાકીના જે અમુક મોડલ છે એના માટે તમારે અલગથી એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડે, થર્ડ પાર્ટી એપ્લિકેશન યુઝ કરવો પડે. આપણા વિવો, ઓપ્પો અને રિયલમી એવા 2-3 મોડલમાં નથી કરવો પડતો. એના માટે આપણે પહેલાં મોબાઈલની અંદર આને ચાર્જિંગની જગ્યાએ લગાવી દેવામાં આવશે. પછી આપણે સેટિંગમાં જઈને ઓટીજી ચાલુ કરીએ. એ ચાલુ કર્યા પછી આની અંદર એક લીલી લાઇટ ચાલુ થઈ જાય. અહીં લગાવશે એટલે લાલ થાય, પછી આને કનેક્ટ થઈ જાય એટલે લીલી લાઇટ થઈ જાય. એવી રીતે પછી આને આપણે આમાં નાની સ્વિચ છે એ ચાલુ કરશું એટલે અહીંયા આગળ જો અત્યારે લાલ લીલી બે લાઇટ થાય છે, બરાબર. હવે આ કનેક્ટ થઈ જાય એટલે લીલી એકલી ચાલુ રહે. તો એના માટે હવે આપણે મોબાઈલ, હું બીજો મોબાઈલનો યુઝ કરું ત્યાં સુધી આ મોબાઈલને આપણે આને આમાં કનેક્ટ કરીને જોઈએ. આપણે આમાં સેટિંગમાં જવાનું, સેટિંગમાં જઈ નીચે આમ સ્ક્રોલ કરો તો હાલે, પણ આમાં આપણે ડાયરેક્ટ લખી નાખી કે ઓટીજી, એટલે ઓટીજી આવી ગયું. અહીં નીચે બતાવશે જો આ રીતનું. આ પાવર ચાલુ કરી દેવાનું એટલે આપણું આ રિસીવર થઈ ગયું ચાલુ. આમાં અત્યારે પ્રકાશ છે એટલે લાઇટ નહીં દેખાય, બહુ બારીક આમાં લાઇટ આવે. પછી આપણે બહાર નીકળી જાય, પછી આની કંઈ જરૂર નથી. હવે આને આપણે આ ચાલુ કરશું. આ એક ધારી ગ્રીન લાઇટ થઈ ગઈ, બરાબર. એટલે આ એક કનેક્ટ થઈ ગયું. આપણે બીજા માઇક એની કનેક્ટ કરી લઈએ. આ એક કનેક્ટ થઈ ગયું. હવે આપણે આ મોબાઈલથી જ આપણે રેકોર્ડિંગ કરીને જોઈએ એટલે અવાજ કેવો આવે. બીજા મોબાઈલની અંદર થર્ડ પાર્ટી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે, ઓપન કેમેરા કરીને આવે એમાં, અને એમાં તમારે અંદર સેટિંગમાં જઈને ચાલુ કરવું પડે ત્યારે થાય. પણ આ બે ત્રણ મોડલ છે વિવો અને ઓપ્પો ને રિયલમીને, એમાં દરેક ઓટીજી ચાલુ કરો એટલે થઈ જાય. હવે આપણે ચેક કરી લઈએ. આ માઇકને આપણે અહીં લગાવી દઈએ, પછી આની કેટલી રેન્જ છે એ તમને બતાવીશ. પહેલાં આપણે થોડુંક શૂટિંગ કરીને અવાજ આપણો કેવો આવે જોઈ લઈએ. Hello hello, mic testing, hello hello hello. આપણે પહેલાં થોડુંક કટ કરીને જોઈ લઈએ, બરાબર, કનેક્ટ થયું કે નથી થયું હજી. Hello hello, mic testing, hello. તો મિત્રો આપણું ઓલરેડી અત્યારે આપણું માઇક કનેક્ટ થઈ ગયું છે. હવે આની આપણે તમને રેન્જ બતાવું કે ક્યાં સુધી આપણો આનો અવાજ રેકોર્ડિંગ થઈ શકે છે. તો એના માટે હવે આપણે આ એક બીજું માઇક છે એ હું અહીંયા આપી દઉં તો લગાવી દે કોલરમાં.
હવે અહીંથી આપણે આ મોબાઈલની અંદર ચાલુ કરી પાછું શૂટિંગ.
હું પપ્પા છેલ્લી નારિયેળ સુધી જાઉં.
તમે જોઈ શકો કે આપણો જે વિવોનો મોબાઈલ છે એની અંદર આપણે રિસીવ લગાવી દીધી અને કનેક્ટ કરી દીધું.
Hello hello
અહીંયા અત્યારે અહીંથી આગળ હવે રેન્જમાં જવા માંડ્યો છે.
hello, mic testing, hello hello, mic testing,
હજી આગળ આવેલો છે, આપણી નારિયેળીયું 20 ફૂટને ગાળે છે એટલે ખબર પડી જાય કે ક્યાં સુધી એની રેન્જ આવે.
hello, mic testing, hello, mic testing. તો હું અત્યારે અહીંયા છેલ્લી નારિયેળીએ ઓલમોસ્ટ પૂગવા આવ્યો છું.
વાતું કરતો કરતો જ જાજે,
પછી બે ત્રણ નારિયેળી બાકી.
એટલે મારો અવાજ અહીંથી તો મારો તો પકડી જ લે, પણ તારો કેટલો પકડાય એ આપણે ચેક કરી અને એમાં તું કનેક્શન જોતો રહેજે કે ક્યાં સુધી કનેક્ટ રહે છે.
હાલો હાલો હાલો, કેમ છો? હાલો હાલો.
આપણે અહીંથી છેલ્લી નારિયેળી કમસે કમ માનો ને કે 10, 20, 30, 40,
તો હું છેલ્લી નારિયેળીએ પૂગી ગયો છું. હજી તો આવે છે.
50, 60, 70, 80, 100 ફૂટ ઉપરનો ગાળો છે આપણે છેલ્લી નારિયેળી સુધીનો.
હાલો હાલો
તમને બતાવું કે રેન્જ ક્યાં સુધી ગયો છે.
હાલો. તો હું અહીંયા આપણે સોયાબીનની આગળ અહીંયા પૂગી ગયો. તો હજી મારો અવાજ તો માઇક સુધી આવે જ છે. હાલો હાલો
કમસે કમ માનો ને કે અહીંથી 20, 40, 60, 80, 100 તે પછી પાછું 100 ફૂટ જેટલો આગળ વયો ગયો,
હાલો હાલો
એટલે 200 ફૂટની રેન્જ સુધી તો
હાલો. પપ્પા,
ત્યાં સુધીનો છે ને અમારા રસ્તો 200 ફૂટનો છે.
અહીંયા છેલ્લી નારિયેળી સુધી આવી ગયો.
એટલે ત્યાં સુધીનું જો કે એટલું તો આપણે લાંબુ શૂટિંગ ન લેવાનું હોય, કેમ કે ત્યાંથી શું કામ કરો ને મોબાઈલ અહીંયા પડ્યો હોય તો દેખાય જ નહીં.
તો હવે આપણે પાછા વયા જાય. હાલો
એટલે કમસે કમ આને આપણી રેન્જની જરૂર તો હોય 15-20 ફૂટ હોય ત્યાં સુધીનું આપણું કાર્ય કંઈ કરતા હોય ત્યાં સુધી આપણું રેકોર્ડિંગ થાય.
હાલો
તો ચાલો હવે આનો આપણે પેલા જે હું પ્લે કરીને જોઈ લઉં.
હાલો હાલો.
તો મિત્રો જોઈએ, આનો અવાજ એ ફર્સ્ટ ક્લાસ આવે છે, ઓરિજિનલ આપણો આનો વોઇસ આવે છે અને આની રેન્જ પણ બહુ ઘણી બધી છે. એટલે કમસે કમ 200 ફૂટ સુધી તો કનેક્ટ જ હતું. 200 ફૂટ સુધીમાં હજી કંઈ અવાજ કટ નહોતો થયો ત્યાં સુધીનો. એટલે જો કે આપણે એટલી જરૂર ન રહીએ 200 ફૂટ સુધીની, પણ આની રેન્જમાં સારું છે. અને બીજું એક કે જે આ રિસીવર છે, તો રિસીવરની અંદર પણ એક આવો નાનો આ પોઈન્ટ આવે. હવે આના વિશે તમને વાત કરું તો આપણને એવું થાય કે આને ચાર્જિંગ કરવું પડતું હશે, પણ એવું નથી મિત્રો. આ પોઈન્ટ એક મહત્ત્વનું કામ કરે કે જ્યારે આપણે કોઈ શૂટિંગ કરતા હોય ને આપણી મોબાઈલની બેટરી લો થઈ ગઈ હોય ને આપણી પાસે પાવર બેંક છે, પણ હવે આ રિસીવરે લગાવવાનું છે ને પાવર બેંક લગાવવાનું છે, તો બે તો ચાલે, એક સાથે ન હાલે. એટલે એના માટે આ નીચે આપણે અહીંયા પાવર બેંકનો પાવર જોઈન્ટ કરી અને મોબાઈલ ચાર્જિંગ પણ થાય અને આપણું શૂટિંગ પણ થાય. એટલે આ આવડા એક મેઇન વસ્તુ છે. પહેલાં મને નહોતી ખબર, પણ ત્યારે આનો આપણે અભ્યાસ કર્યો તે પછી આનું આપણને જાણ મળી. બાકી આને તમે અહીંયા ચાર્જિંગનું લગાવી અને મૂકી દો ને એટલે આમાં લાલ લાઇટ તો ચાલુ જ રહે, પણ એ કાંઈ એને ચાર્જિંગ કરવાનું કંઈ જરૂર છે નહીં. પછી બીજું કે આની અંદર આમાં મોડ પણ આવે છે નાના, કે આને આ રીતનું બે ફેરી ક્લિક કરો એટલે આ મ્યુટ થઈ જાય. પછી આને ત્રણ ફેરી ક્લિક કરો એટલે જે આપણો બહારનો અવાજ હોય, કોઈ પક્ષીનો છે કે ઘોંઘાટ છે પવનનો, એ આ કેચઅપ ન કરે, આપણો નજીકનો અવાજ છે એ જ કેચઅપ કરે. એટલે આમાં અલગ અલગ બે ત્રણ જાતના મોડ આવે. પછી ઇકો સાઉન્ડ આવે છે, પછી ઇકો સાઉન્ડ તો આપણે આમાં બહુ ઉપયોગ ન આવે, કોઈ ગીત બીત ગાતા હોય એના માટે કામનું છે. તો આ બધું ખરેખર વસ્તુ સારી છે, આમાં આપણને તો મજા આવી. હવે જોઈએ કેટલો સમય યુઝ કરી કેવું કાનું રીતે મળે. અને આને અંદર નાખી દો એટલે આમાં નાની બેટરી નીચે આવે,
તમે પહેર્યું.
એ બેટરી અંદર આમાં ચાર્જિંગ થયા કરે. આમાં અત્યારે દેખાય નહીં, તડકો છે એટલે. અને બીજું આને અંદર મૂકી દેવાનો ને નીચે પાછું ચાર્જિંગ પોઈન્ટ છે, એટલે આપણે નવરા હોય ત્યારે અહીંયા પાછું ચાર્જિંગ કરવા મૂકી દેવાનું. એટલે આનું આપણો જે આ રિસીવર છે, આપણા માઇક, એ માઇકે ચાર્જિંગ થયા કરે અને આમાં જે નાની બેટરી હોય એ ચાર્જિંગ થયા કરે. એટલે આ રીતનું છે આનું કામકાજ. હવે આને તમને હું પરચેસ કરવાની વાત કરું તો આ ફ્લિપકાર્ટની અંદર અલગ અલગ પ્રાઇસથી વેચાતા હોય. તમને ખાલી ફ્લિપકાર્ટની અંદર તમે જુઓ તો એક સાઈડ ઉપર 1199 હોય, તો પાછા એથી આગળ જાઓ તો પાછા કદાચ 1099 પણ થઈ જાય, તો પાછા એથી આગળનો પાછું તમે સ્ક્રોલ કરો તો 1299 થઈ જાય. એટલે આપણે આ પરચેસ કરેલા હતા 1199 રૂપિયાની અંદર. અને અત્યારે તો બધું કમ્પ્લીટ સારું છે. હવે આનું લોંગ લાઈફ કેવી કરીએ એ આપણે જોઈએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. તો મારા વિડીયો તમને ગમતા હોય તો મારા વિડીયો તમે લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.